એક ગામમાં એક બધી પ્રસિદ્ધ મહિલાનું નામ માધવીબહેન હતી. તે ખૂબ જ બુદ્ધિશાળી અને સ્વસ્થ સ્ત્રી ગણાતી હતી. લોકો આશ્ચર્ય પામ્યા કરતા કે કેવી રીતે એ હંમેશા તંદુરસ્ત, ખુશ અને સ્વસ્થ દેખાતી હતી. એક દિવસે તેની સખી જગતબેને પૂછ્યું, માધવીબહેન, તમારું તંદુરસ્ત અને ઉર્જાવાન રહેવાનું રહસ્ય શું છે? માધવીબહેન સ્મિતથી બોલી, જગતબેન, મારા જીવનનું સૌથી મોટું રહસ્ય છે વહેલી સવારે ઉઠવું. જગતબેન થોડી આશ્ચર્યભરી નજરે પૂછ્યું, એમાં તો શું ખાસ છે? દિવસ તો બધા દિવસ હોય. માધવીબહેન સમજીને સમજાવવા લાગી, જગતબેન, જ્યારે હું વહેલી સવારે ઉઠું છું ત્યારે વિશ્વ શાંતિમય હોય છે. પંખીઓ મીઠી સંગીત કરે છે, તાજી હવા છે અને મનમાં એક પ્રકારની શાંતિ ફેલાઈ જાય છે. એ સમયે હું થોડું ધ્યાન પણ કરું છું, થોડું શારીરિક વ્યાયામ પણ. એથી મારા શરીરમાં ઊર્જા ભરી જાય છે. દિવસભર કામકાજ માટે હું તંદુરસ્ત અને ચંચળ રહેતી છું. પછી માધવીબહેને જોગે કહ્યું, શોધમાં જોવા મળ્યું છે કે વહેલી સવારે સૂર્યપ્રકાશમાં વિટામિન ડી મળી આપણું મન અને શરીર વધુ સક્રિય બને છે. શારીરિક તંદુરસ્તી, મનની શાંતિ અને સકારાત્મક વિચાર શક્તિ વધે છે. જગતબેન એ વાતને મનમાં બેસાડી. હમણાંથી હું પણ વહેલી સવારે ઉઠી સ્વસ્થ જીવન માટે પ્રયત્ન કરીશ. અને તે દિવસથી જગતબેન નિયમિત રીતે વહેલી સવારે ઉઠવાનું શરૂ કરી અને આખા ગામમાં પણ સ્ત્રીઓ વચ્ચે એક નવો ઉત્સાહ ફેલાઈ ગયો. કેટલાક દિવસો પછી જગતબેનનો સ્વભાવ પણ બદલાઈ ગયો. પહેલા એ થોડી મડમડતી અને થાકી થાકી રહેતી. હવે એ ઉર્જાવાન, હસમુખ અને કાર્યક્ષમ બની ગઈ. એના ઘરના સભ્યો પણ આશ્ચર્યચકિત બન્યા. જગતબેન પોતાની નવી દૈનિક પ્રણાલી વિશે અન્ય સ્ત્રીઓને પણ કહી, તમારું સ્વાસ્થ્ય અને આનંદ તમારા હાથમાં છે. શરૂઆત કરો અને રોજના એક નવો દિવસ ઉજવો. ગામમાં ધીમે ધીમે એક નવી લહેર ફેલાઈ. બધા સ્ત્રીઓ મોડી ઉઠવાનું ત્યાગીને વહેલી સવારે ઉઠવા લાગ્યા. શાંતિથી ધ્યાન કરવું, હળવા વ્યાયામ કરવો અને નવા આશય સાથે દિવસ શરૂ કરવો એ હવે નીતિ બની ગયું.
લોકો કહેવા લાગ્યા, આ ગામના મહિલાઓ આજે વધુ મજબૂત, આત્મવિશ્વાસી અને ખુશાલ છે. માધવીબહેન અને જગતબેને એક મંત્ર બની ગયું: વહેલી સવારે ઉઠવું બરાબર તંદુરસ્ત જીવનનો દરવાજો ખોલવું. અને આ રીતે એક સરળ રીત, વહેલી સવારે ઉઠવું, સમગ્ર ગામમાં સ્વસ્થતા અને ખુશીઓનો પ્રકાશ લાવી દીધો. દરેક સ્ત્રીમાં સકારાત્મકતા અને ઉત્સાહ ફરીથી જન્મ લીધો. આજે પણ માધવીબહેન અને જગતબેનની વાત બધા સ્ત્રીઓ માટે પ્રેરણાનું સૂત્ર બની છે. આજના વિડીયોમાં સાંભળો દરેક પ્રખ્યાત સાધુ સંતોનું જીવન ચરિત્ર, જેમણે પોતાનું સમગ્ર જીવન સેવા, તપ અને સત્સંગમાં વ્યય કર્યું. તેમના જીવનથી આપણને શીખવા મળે છે કે કેવી રીતે સત્યની પીઠે ચાલીને, સકારાત્મક વિચારો અને સત્સંગ દ્વારા જીવનને વધુ અર્થપૂર્ણ અને સુખદ બનાવી શકાય. જો તમને આ વિડિયો પ્રેરણાદાયક લાગે તો લાઈક કરો, શેર કરો અને અમારા ચેનલને કરો Naklank Savrup, જ્યાં તમે મળશે જીવનમાં શાંતિ અને સત્યનું પ્રકાશ. સત્સંગમાં રહો, સકારાત્મક રહો અને જીવનને એક સુંદર માર્ગે લઈ જાઓ.